નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે 25 તાલુકામાં વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ મિત્રો ખાસ કરીને 1 ઇંચ 2 તાલુકાની અંદર જોવા મળ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર ગઈકાલે વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને અરબી સમુદ્રમાં ગુજરાત ઉપર જે સિસ્ટમ હતી મિત્રો દરિયામાં ગઈ છે અને તમે જાણો છો જ્યારે જ્યારે સિસ્ટમ દરિયાની અંદર જાય છે ત્યારે આ સિસ્ટમને છે દરિયામાંથી મિત્રો તાકાત મળે છે, જેને લઈને આ સિસ્ટમ વધારે મજબૂત બને છે અને ફરી પાછું આ વાવાઝોડું બન્યું છે. જો વાવાઝોડાની ઝડપ છે મિત્રો 35 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધશે તો આ વાવાઝોડાને નામ આપી દેવામાં આવશે, એટલે કે સાયક્લોનને નામ આપી દેવામાં આવે છે અને આ નામ આપવામાં આવશે શક્તિ. મિત્રો આ શક્તિ નામનું વાવાઝોડું છે એ અરબી સમુદ્રમાં બનવાને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે આ વાવાઝોડું છે એ દિવસે ને દિવસે પોતાની દિશા બદલી રહ્યું છે, ગમે ત્યારે મિત્રો ત્રાટકી શકે છે. તેને લઈને મિત્રો અત્યારથી જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ વાવાઝોડું મિત્રો ખાસ કરીને 35-65 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુ ઝડપ પકડી શકે છે, જેને લઈને મિત્રો તેને શક્તિ નામ આપવામાં આવશે અને શક્તિ નામ છે એ શ્રીલંકા દેશ તરફથી આપવામાં આવ્યું છે. આ સિવાય તમે જોઈ શકો છો તો બંગાળની ખાડીની અંદર પણ મિત્રો એક સિસ્ટમ બની ચૂકી છે અને આ સિસ્ટમને કારણે જોવા જઈએ તો ગુજરાતની અંદર આગામી સમયમાં તેની અસર રહેશે. અને આ સિવાય બીજી એક મોટી અપડેટ એ આવી છે કે ખાસ કરીને હિમાલયની અંદર ગુલમર્ગની અંદર પહેલી બરફ વર્ષાની આજે મિત્રો શરૂઆત થઈ ચૂકી છે, એટલે કે ગઈકાલે ભારે બરફ વર્ષા છે એ જોવા મળી હતી ગુલમર્ગની અંદર, કાશ્મીરની અંદર, એટલે કે જેને હિસાબે મિત્રો હવે ઠંડીના મોજા છે એ મિત્રો ધીમે ધીમે આવવાનું શરૂ કરી દેશે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો આ વાત જ કરવાના છે કે શક્તિ નામનું જે વાવાઝોડું છે જે અરબી સમુદ્રની અંદર બની રહ્યું છે તેને લઈને ગુજરાતની અંદર કેટલો ખતરો છે તો તેની સચોટ માહિતીની વાત કરશું. સાથે સાથે ચોમાસું વિદાય અને શિયાળાની શરૂઆત તેને લઈને પણ મિત્રો આપણે વાત કરશું. સાથે સાથે આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે, વરસાદને લઈને કયા કયા દિવસની આગાહી છે અને ક્યારથી મિત્રો એકદમ ક્લિયર થશે અને દિવાળી ઉપર કેવું વાતાવરણ રહેશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે જોઈ શકો આ સિસ્ટમ જ્યાં સુધી ગુજરાત ઉપર હતી ત્યાં સુધી મિત્રો શાંત હતી, પરંતુ ખાસ કરીને જેવી દરિયામાં ગઈ તેવી જ આ સિસ્ટમ છે મિત્રો ડેન્જર બની છે. અને તમે જોઈ શકો છો આજની તારીખે સાંજ સુધીની અંદર આ સિસ્ટમ છે તેની ઝડપ છે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ મિત્રો પહોંચી શકે છે, જેને લઈને મિત્રો આ વાવાઝોડાને શક્તિ નામ આપી દેવામાં આવશે, જેની આજે મિત્રો સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 5 તારીખે ઓમાન તરફ જતા આ વાવાઝોડાની ઝડપ મિત્રો અહીં તમને જણાવી દેવી કે ખાસ કરીને આ જે વચ્ચેનો ભાગ છે જેમાં થોડોક વ્હાઇટ પટ્ટો દેખાય છે તે 142 કિલોમીટર પ્રતિ હોર એટલે કે ખાસ કરીને બતાવી રહ્યું છે. એટલે કે વાવાઝોડું છે એ ખાસ કરીને આકાર લેશે, પરંતુ આ વાવાઝોડું છે એ ખાસ કરીને યોગ્ય દિશા મળવાની નથી, જેને લઈને 6 તારીખે આ વાવાઝોડું છે એ નબળું પડી જાય છે અને 8 તારીખે તે 8 અને 9 તારીખે ગુજરાતના કાંઠા ઉપર આવી અને વિખાઈ જાય છે. હવે મિત્રો જોવા જઈએ તો આ વાવાઝોડાની અસર છે તેને લઈને ગુજરાતમાં કેવી વરસાદને લઈને આગાહી છે, તો તમે જોઈ શકો વાવાઝોડું દૂર થવાને કારણે ગુજરાતની અંદર વરસાદમાંથી રાહત મળશે, પરંતુ લોકલ ભેજને કારણે મિત્રો ગુજરાતની અંદર ગઈકાલની જેમ 20-25 જેવા તાલુકાની અંદર વરસાદ પડશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં પણ પડી શકે છે, સૌરાષ્ટ્રમાં પણ પડી શકે છે, ઉત્તર ગુજરાતની અંદર પણ પડી શકે, પણ 20 જેવા તાલુકા એટલે કે કોક જ મિત્રો લકી ડ્રોની જેમ ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ પડશે. બધી જગ્યાએ વરસાદની આગાહી નથી, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, પણ તમામ વિસ્તારમાં નહીં. 5 તારીખે આ વાવાઝોડું ખૂબ જ દૂર નીકળી જશે અને તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળીની થોડીક અસર છે એ મિત્રો જોવા મળશે. તો તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર જે આપણે વાત કરી તે પ્રમાણે લકી ડ્રો પ્રમાણે મિત્રો ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે. આ સિવાય 6 તારીખે આ વાવાઝોડું શક્તિ છે રિટર્ન ફરી રહ્યું છે, તો તેની પહેલાં છે એનો ભેજ આવી જતો હોય છે. તો તમે જોઈ શકો છો ભેજને કારણે બપોર પછી મિત્રો વરસાદ જોવા મળશે. અને 7 તારીખનો મેપ જોઈ શકો છો, 7 તારીખે આ વાવાઝોડું છે એકદમ રિટર્ન થઈ રહ્યું છે, તો 8 તારીખે આ વાવાઝોડાની અસર છે જોવા મળી રહી છે. પરંતુ આપણે જણાવી દઈએ કે આ વાવાઝોડું છે દિવસે ને દિવસે પોતાની દિશા બદલી, એટલે કે હાલ મિત્રો કાલની પણ આગાહી જો કરવી હોય તો પણ મુશ્કેલ છે. ચોક્કસથી આ વાવાઝોડું છે અરબી સમુદ્રમાં બનશે, તેની અસર થશે. હવે વાત કરીએ કે હિમાલયની અંદર બરફ વર્ષાની અને ચોમાસાના વિદાયની, અને ત્યારબાદ આપણે મિત્રો જોશું કે ખાસ કરીને આગામી 15 દિવસ વરસાદને લઈને કેવી આગાહી છે. તો અહીં તમે જોઈશો 4 તારીખે, અને તમે હિમાલયનો મેપ જોઈ શકો છો, કાશ્મીરનો, અને તેની અંદર આ સ્ટાર જોઈ શકો છો. આ સ્ટારનો મતલબ છે કે આ વિસ્તારમાં બરફ વરસાદ જોવા મળી છે, એટલે કે બરફ પડી રહ્યો છે. તો તમે જોઈ શકો ધીમે ધીમે ભારે બરફ વરસાદ થશે અને પવનો છે એ ખાસ કરીને ઉત્તરના આવશે, તો ખાસ કરીને રાજસ્થાન ઉપર, ત્યારબાદ ગુજરાત ઉપર, કચ્છ ઉપર તેનું મોજું છે એ ફરતું હોય છે અને નલિયાની અંદર તાપમાન છે એકદમ નીચું જતું હોય છે. પરંતુ જ્યાં સુધી આ વાવાઝોડું છે ત્યાં સુધી શિયાળો બેસવાને લઈને કોઈ સંકેતો નથી. અહીંયા તમે જોઈ શકો છો અને આ સિસ્ટમ છે એ આગામી 5 અને 6 તારીખે ભારે બરફ વર્ષા થવાની છે. અહીં તમે જોઈ શકો 6 તારીખે ભારે બરફ વર્ષા થવાની છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે. અહીંયા તમે જોઈ શકો છો કે રાજસ્થાન સુધી અને પંજાબ સુધીના ભાગો છે, હિમાચલ સુધીના ભાગો છે, ઉત્તરાખંડના ભાગો છે, આ ભાગોની અંદર ભારે બરફ વર્ષા થાય અને તેની હિસાબે જોવા જઈએ તો તેની અસર છે ગુજરાતમાં રહેશે અને ટાઢોળું ફરી એક વખત જોવા મળી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો 7 તારીખે તેની અસર પૂરી થઈ જશે. 8 તારીખે આપણે અરબી સમુદ્રના વાવાઝોડાવાળી પણ અસર પૂરી થઈ જશે અને તેની હિસાબે જોવા જઈએ તો પવનોની દિશા પણ ચેન્જ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો હવે જે પવનો જે બંગાળની ખાડી ઉપરથી આવતા હતા આ પવનો હવે મિત્રો પાકિસ્તાન એટલે કે અરબ સાઈડ કન્ટ્રી પરથી આવી રહ્યા છે, એટલે કે પશ્ચિમના દેશો તરફથી આવી રહ્યા છે. તેને લઈને મિત્રો જોવા જઈએ તો એકદમ વાતાવરણ છે સૂકું રહેશે. અહીંયા તમે જોઈ શકો કોઈ વાદળો નહીં, કોઈ નહીં. ગુજરાતની અંદર 10 તારીખથી છે એ ધીમે ધીમે ચોમાસું છે એ વિદાય લેવાનું ચાલુ કરી દેશે. 11 તારીખ સુધીની અંદર જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમો પવનો આવશે અને તેને હિસાબે જોવા જઈએ તો 12 તારીખની અંદર સંપૂર્ણ ભારતના લગભગ મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારોને બાદ કરતા તમામ વિસ્તારોમાંથી તમે જોઈ શકો છો વાદળો હટી જશે અને ગુજરાત સહિતના ભાગોની અંદર એકદમ ક્લિયર વાતાવરણ, ચોખ્ખું વાતાવરણ છે એ જોવા મળશે. પરંતુ 10 તારીખ સુધી આપણે રાહ જોવી પડશે, ત્યાં સુધી લકી ડ્રોની જેમ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ રહેશે. તો ગુજરાતમાં ચોમાસાની વિદાય છે 10 તારીખ પછી ગણવી. 10 તારીખ પહેલાં મિત્રો વિદાયને લઈને સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે તો પણ મિત્રો લકી ડ્રોની જેમ ગમે ત્યાં વરસાદ છે એ જોવા મળશે. અને તમે જોઈ શકો છો 9 તારીખ સુધી ક્યાંક ક્યાંક મિત્રો હળવો મધ્યમ વરસાદ છે એ ચાલુ રહેશે. 10 તારીખ પછી મિત્રો ખાસ કરીને 11 તારીખથી આ વાદળો હટશે અને વાવાઝોડું પણ પૂરું થશે અને તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર મિત્રો એકદમ ક્લિયર વાતાવરણ, એકદમ ચોખ્ખું વાતાવરણ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને શિયાળાની ઠંડી લહેરની શરૂઆત થઈ જશે. મિત્રો તમારા વિસ્તારમાં હાલ કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.